ગણદેવી પોલીસની ટીમે શુક્રવારે વહેલી સવારે મુંબઈથી અમદાવાદ જતા હાઈવે નંબર 48 પર ગણદેવા ગામે ખારેલ ઓવરબ્રિજ નીચે સર્વિસ રોડ ઉપર વોચ ગોઠવી વિદેશી દારૂ અને કાર સહિત 5.70 લાખનો વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે કરી ત્રણ ખેપિયાની ધરપકડ કરી હતી, જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. ગણદેવી ખારેલ ઓવરબ્રિજ નીચે મુંબઈથી અમદાવાદ જતા સર્વિસ રોડ પર પોલીસે વોચ ગોઠવી હતી, જેમાં બાતમીવાળી સફેદ કલરની મારુતિ સુઝુકી MH 01 EM 1439 આવતા તેને રોકી તલાશી લેતા તેમાંથી 612 નંગ બોટલ, જેની કિંમત 2,50,800 મળી આવી હતી. જેથી કારની કિંમત 3 લાખ મળી, ત્રણ નંગ મોબાઈલ કિંમત 20,000 મળી, કિંમત 5,70,800 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો હતો. જ્યારે આરોપી કાર ચાલક સુધાકર ઉર્ફે બાબુ રેડ્ડી વેંકટેશ મંજુલા, રહેવાસી ચારોટી, શ્રી મંદિરની પાસે, તાલુકો દહાણુ, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્ર અને સફદર અલી ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ ઉસ્માન શેખ, હાલ રહેવાસી રૂમ નંબર 113, પીએમજીપી કોલોની, કાલા કિલ્લા નજીક, ધારાવી, મુંબઈ તેમજ લાલ બિહારી બિધાવાસની તિવારી, હાલ રહેવાસી એ વિંગ 102, બાલાજી એપાર્ટમેન્ટ, ગોગટે રોડ, નાલાસોપારા વેસ્ટ, તાલુકો વસઈ, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્રની ધરપકડ કરી હતી અને દારૂનો જથ્થો ભરી આપનાર નિરેશ પટારાને વોન્ટેડ જાહેર કરી ગણદેવી પોલીસના પીઆઈ વીજી ભરવાડે વધુ તપાસ હાથ ધરી છે. Report, NTC News, Navsari.